આ છે કણો સાપ. આને કહેવાય છે મિત્રો કણો સાપ. આપણે ઘેર ગમે ત્યાં આવ્યો હોય તો તાત્કાલિક આપણી રેસ્ક્યુ ટીમને જાણ કરવી મિત્રો, અને આપણા બાળકોને ત્યાંથી દૂર રાખવા. કોઈ બી પ્રકારના સાપ આવી જાય તો આ સાપ ઘરમાં પણ ઘૂસી જાય છે, બૂટ પડ્યા તો બૂટની અંદર પણ ઘૂસી જાય છે. તો મિત્રો આપ જોઈ શકો છો, હું એની સારી જગ્યા પર મૂકવા માટે આવ્યો છું. મિત્રો આ છે કણો સાપ, જુઓ એની ઝડપ કેટલી ઝડપી ઉડવાની હોય છે મિત્રો. જો મિત્રો આની ઝડપ કેટલી ઝડપી ઉડવાની હોય છે આપણે જોઈ શકીએ છીએ. મિનિટ ઉપર થાય તો કહેજો, ચાલુ રાખજો. મિત્રો આપ જોઈ શકો છો, આ સાપને હું સારી જગ્યા પર મૂકી રહ્યો છું મિત્રો. તો આપ જોઈ રહ્યા છો, તો મિત્રો આ સાપ જઈ રહ્યો છે.